સમાચારમાં આગળ વાત કરીએ તો યુનિક મર્કેન્ટાઈલ ઇન્ડિયા લિમિટેડ કંપની દ્વારા દેશના અનેક રાજ્યોમાં નાના મોટા રોકાણકારોને ટૂંકા સમયગાળામાં ડબલ રકમની લાલચ આપી પોતાના મુખ્ય એજન્ટો દ્વારા નાના નાના સબ એજન્ટો નિમિત્તે નિમીને અનેક ગરીબ લોકોના નાણાં ઓળવી જવાનું દેશવ્યાપી કૌભાંડ આચરવામાં આવ્યું છે. જે અંગે અનેક જિલ્લાઓમાં ફરિયાદો કરવામાં આવે છે, પરંતુ કંપનીના ડાયરેક્ટરો અને મેનેજરો સાથે દરેક જિલ્લાના મુખ્ય એજન્ટોની ભૂંડી ભૂમિકાને લીધે ફરિયાદ પોલીસ ચોપડે નોંધવામાં આવતી નથી. જે જિલ્લામાં બહુ દબાણ આવે એ જિલ્લામાં ફરિયાદ નોંધવામાં આવી છે. આ કંપનીએ ફક્ત ગુજરાતમાં જ ચારસો પચાસ કરોડથી વધુનું કૌભાંડ આચર્યું છે, જે અનુસંધાને જામનગર જિલ્લાના સાતથી આઠ સબ એજન્ટો દ્વારા પોતાના પચીસોથી વધુ રોકાણકારો માટે જામનગર એસપીને લેખિતમાં GPID એક્ટ હેઠળ બે મહિનાથી ફરિયાદ નોંધાવી છે, પરંતુ હજુ સુધી કોઈ એફઆઈઆર નોંધવામાં આવી નથી. જામનગરમાં આ લોકોના વીસ કરોડથી વધુની રકમ કંપનીમાં સલવાઈ ગઈ છે.
મારું નામ દીપલ કનખરા છે. હું એજન્ટ હતી. અમે માન માન કરીને પૈસા ભેગા કર્યા હતા. ચાર વર્ષથી પૈસા પાકી ગયા છે. કંપની પાસે પૈસા છે છતાં અમને આપતા નથી. મારા જેવા ઘણા લોકોના છે, એવા લાખ પચાસ હજાર કરીને ઘણા બધી છે, પણ કંપની આપતા નથી. અમને લોકોને હેરાન કરે છે. અમારી વિનંતી છે કે અમારા જેવાને બધાને પૈસા શાંતિથી ચૂકવી દે.
કેટલા સમયથી તમે એમાં કામ કર્યું હતું અને કેટલા લોકો,
હા, હું ખુદ એજન્ટ છું. મારે પચાસ લાખથી સાઠ લાખનું પર્સનલ ખુદનું કામ છે, પણ કોઈ જવાબ આપતા નથી.
કેટલા સમયથી તમે કામ કર્યું છે ને તમારા અંદર કેટલા કસ્ટમર છે?
મારે હા, મારી અંદર ઘણા છે ને, મારે આઠથી દસ છ વર્ષની ઉપર મારે થઈ ગયું છે આમાં કંપનીમાં જોડાઈ ગઈને.
તમે કેટલા રૂપિયા કંપનીને આપ્યા હતા બધા ઉઘરાણી?
પચાસ લાખની ઉપર મેં કંપનીને આપી દીધા છે, મારું ખુદનું થઈને, પર્સનલ થઈને.
તમે તમે શું કહેવામાં આવ્યું હતું?
બસ આજે દેશું કાલે દેશું એમ જ કરે. સિનિયરને ફોન કરે છે, હમણાં તમને પૈસા નાખી છે, હમણાં નાખી છે, હજી નાખતા નથી. એ વાતને ચાર વર્ષ થઈ ગયા આજે.
તમે કઈ રજૂઆત પોલીસમાં કરી છે?
બધી જગ્યાએ કે બધી જગ્યાએ ના જ પાડે છે કે આમાં તમારો પર્સનલ મેટર છે, અમને કોઈ જવાબ દેતું નથી આમાં.
તમારું નામ?
નમસ્કાર, જય હિન્દ. મારું નામ શશિકાંત પંડ્યા છે. અહીંયા મારા સહિત જેટલા બધા ઊભા છે એ બધા અમે યુનિક કંપની સાથે રોકાણ કરેલું છે. તેમાં અમારા પૈસા કમસે કમ ત્રણ ચાર વર્ષથી ફસાયેલા છે, જેથી કરીને અન્ય શહેરોમાં પણ ફરિયાદ થઈ છે, પણ જામનગરમાં શું કામ ફરિયાદ નહીં થઈ? તો અમે સરકારને વિનંતી કરીએ કે અમારી પણ ફરિયાદ સ્વીકારો. અને આ બાબતે અને અમારા મને તો જામનગરની ઓફિસ બંધ થઈ ગઈ, અમારા સિનિયર ફોન ઉપાડે છે એની નાને જ, પણ અમદાવાદ જઈ આવ્યા, અમને કાંઈ ખાસ કહેતા જ નથી શું રંધાઈ રહ્યો, what is going on, કાંઈ રિપોર્ટ નથી આપ્યા. મેં પર્સનલી અમારા સિનિયર રાજુભાઈ, જયેશભાઈ, પાનસરા સાહેબ અને બધાને કહું છું કે અમને તમે બોલાવો, મળો, ચા પાણી નાસ્તો અમે કરાવશું. જ્યારે ધંધો જોતો હતો ત્યારે એ લોકો શશીભાઈ આવો છો ને, આ બધું કર્યું તો આ ફાઇલ મારું પ્રૂફ છે. મેં એક એક જણાને રિટર્ન અરજી આપી છે. હજી કોઈ મને જામનગર ઓફિસ, અમદાવાદ ઓફિસ કે આ ચારેય સાહેબોનો મને રિટર્ન પ્રૂફ નથી મળ્યું. તો ખાસ મારી આ બધા સામાન્ય વર્ગના પાને છે, રાય સાહેબ, તમે છટકી નહીં શકો. We will go up to the national level. અને પાનેસરા સાહેબ, તમને તમારો ફેવરિટ ડાયલોગ છે કે તમે બહુ કહેતા, ત્રેવીસ ત્રેવીસ વર્ષથી કંપનીને ડાઘ નથી લાગ્યો. હવે તમે સાંભળી લ્યો, જી ત્રેવીસ વર્ષમાં નથી થયું ને એ હવે થશે, દીવારનું ડાયલોગ.
એડવોકેટ ગિરીશ સરવૈયા. જામનગરના આશરે પચીસોથી વધુ લોકો ભેગા થઈ અને પોતાના સબ એજન્ટો મારફત યુનિક મર્કેન્ટાઈલ ઇન્ડિયા લિમિટેડ કંપની સામે ફરિયાદ દાખલ કરી છે કે આ લોકોના જે રોકાણ કરાયું છે લાલચ આપીને કંપનીએ, એ પૈસા છેલ્લા ચાર પાંચ વર્ષ ત્યાં પાકી ગયા હોવા છતાં પણ કંપની એમને પૈસા આપતી નથી. એટલે ઘણી બધી આ લોકોએ ફરિયાદ કરી છે, પોલીસમાં કરી છે, કલેક્ટરમાં કરી છે, સરકારમાં કરી છે, પરંતુ કોઈ જવાબ આપતા નહોતા. એટલે મેં બધા વતી સાત એજન્ટોને, સબ એજન્ટોને એક GPID એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરાવી છે. તો સરકારશ્રીને અને ગૃહમંત્રીશ્રીને ખાસ કરીને મારી નમ્ર વિનંતી છે કે જામનગરના આ ગરીબ લોકોના જે મરણમૂડીના પૈસા છે એ અપાવો, આ આરોપીઓ દેશ છોડીને ભાગી ન જાય એટલા માટે તાત્કાલિક એફઆઈઆર કરી આ તાત્કાલિક આ બધાની ધરપકડ કરાવે. કેમ કે ગુજરાત વ્યાપી સાડા ચારસો કરોડનું આશરે કૌભાંડ છે અને કંપની પાસે સાડા બારસો કરોડથી ઉપરાંતની મિલકત છે. તો આ બધી મિલકત એફઆઈઆર કર્યા બાદ ટાંચમાં લેવામાં આવે અને વહીવટી પ્રક્રિયા GPID એક્ટ હેઠળની જે છે એનું અનુસરણ કરી અને બધી મિલકતમાંથી જે લોકોના પૈસા છે એ લોકોના પૈસા આપવામાં આવે તો પણ સરકાર પાસે પાંચસો કરોડ રૂપિયા બચશે એવું મારી જે ગણતરી કરેલ છે. તો મારી ફરીથી સરકારશ્રીને વિનંતી છે કે જામનગરના પચીસો ગરીબ લોકો છે એમના પૈસા કંપની પાસેથી અપાવે અને ખૂબ જ.
રાજકોટ શહેર જાણે ક્રાઇમનું કેપિટલ હબ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે.